નમસ્કાર, Nirmana News સાથે હું છું યજ્ઞ. જોઈએ આજના વિગતવાર સમાચાર. તો Gujarat રાજ્યની સ્થાપના થઈ ત્યારથી જ ગાંધીના Gujarat માં દારૂથી દૂર છે, એટલે કે દારૂબંધી છે. દારૂબંધીના લીધે Gujarat ને સમગ્ર દેશમાં એક અલગ જ ઓળખ ધરાવે છે. ગાંધીના Gujarat માં દારૂબંધીથી લોકો ક્યાંક Gujarat ને પણ સુરક્ષિત રાજ્ય તરીકેની ઓળખ પણ આપી છે. Gujarat ની ડ્રાય સ્ટેટનું નામ પણ મળ્યું છે. Gujarat માં દારૂબંધીની શરૂઆત વર્ષ ઓગણીસો સાહીઠના સ્થાપના વર્ષથી થઈ છે, ત્યારે બાસઠ વર્ષથી દારૂબંધી છતાં લગભગ દરરોજ દારૂ પકડાતો રહે છે. આ એક કડવું સત્ય છે. નડિયાદમાંથી દેશી દારૂ બનાવવાની ફેક્ટરી પણ ઝડપાઈ છે, ત્યારે રિંગ રોડ પાસે આવેલા આંબાવાડી હોટલ પાસેથી આ ફેક્ટરી ઝડપાઈ છે. ત્યારે સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડામાં બે હજાર ચારસો ને પાંત્રીસ લીટર દેશી દારૂ ઝડપાયો છે. ત્યારે આ ઉપરાંત સ્થળ ઉપરથી હજારો લીટર દારૂ અને લાઈવ ભઠ્ઠીઓ મળી આવી છે. સમાચારમાં વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં બસો પચાસથી ત્રણસો હેક્ટર વિસ્તારમાં દાડમનું વાવેતર કરવામાં આવ્યું છે. આમ તો તેના વાવેતરમાં પચાસથી પંચાવન હજાર ખર્ચ થતો હોય છે, તેની સામે લાખોનું ઉત્પાદન પણ મળે છે, જેના કારણે ખેડૂતો તેની ખેતી તરફ પણ આગળ વધ્યા છે. ખેડૂતો બાગાયતી ખેતી દાડમ તરફ આગળ વધ્યા છે, ત્યારે ખેતી પણ તેઓ કરી રહ્યા છે. પરંતુ છેલ્લા કેટલાક વર્ષોથી વારંવાર વાતાવરણમાં બદલાવને કારણે પાકમાં રોગ જોવા મળતા ખેડૂતોએ દાડમનું વાવેતર ઓછું કર્યું છે.
દાડમની મેરપુરાની અંદર પહેલાં પાંચ સાત વર્ષ પહેલાં અઢીસોથી ત્રણસો વીઘાનું વાવેતર હતું, પણ વાતાવરણ ચેન્જિંગના કારણે અને પચાસ હજાર રૂપિયા પર વીઘા ખર્ચો, સામે ઉત્પાદન બે સવા બે લાખ રૂપિયા આવતું હતું, પણ આ વાતાવરણ ચેન્જિંગના કારણે ઉત્પાદન ઘટ્યું છે. એટલે અત્યારે હાલ સો વીઘા આજુબાજુ દાડમનું વાવેતર કરેલ છે અને આમાં વીઘા પચાસ હજારનો મિનિમમ ખર્ચો હોય છે અને રિસ્કી બી પાક છે અને ઉત્પાદન બી એ રીતે એનું મળતું હોય છે. ઉત્પાદન તો એ વાતાવરણ મુજબ છે, આમ લાખથી બે લાખ રૂપિયાનું ઉત્પાદન વીઘા આવતું હોય છે, સામે પચાસ હજારનો ખર્ચો હોય છે, પણ એમાં અંદર ખેડવાનું નહીં આ તે, એટલે ખેડૂતને બાગાયત પાકમાં એ રીતે થોડો બેનિફિટ વધુ મળતો હોય છે.
દાડમ લગભગ અમારા ગામમાં બાવીસ વર્ષથી છે. એમાં પહેલાં તો ચારસો પાંચસો વીઘામાં હતું, પરંતુ છેલ્લા બે એક વર્ષથી આમાં એક તો મર રોગ જે સુકારો છે એના લીધે થોડી તકલીફ છે, બીજું તેલીઓ, આ બંનેનો વધારે પ્રોબ્લેમ તથા વાતાવરણ જે અનબેલેન્સ છે એના લીધે અત્યારે હાલ સો સવા સો વીઘાની આજુબાજુ દાડમ હવે બચ્યા છે. આમાં ઉત્પાદન તો મળે છે પણ સામે ખર્ચો પણ એટલો જ છે, એટલે અત્યારે હાલ બંને સેમ સેમ સરભર થઈ જાય છે, નુકસાન જતું નથી, પરંતુ અત્યારે હાલ બંને બેલેન્સ છે. તો હવે અત્યારે હાલ તો દાડમમાં લગભગ એક બે વર્ષમાં અમારા ગામમાં દાડમ દાડમ નીકળી પણ જાય અને ભવિષ્યમાં પછી જોઈએ વાતાવરણ સારો થાય કે પછી આ તેલિયાનું પ્રમાણ ઓછું થાય, નવું પ્લાન્ટેશન ભવિષ્યમાં થઈ શકે છે. આમ તો પહેલાં તો અમે બહુ સારો ફાયદો થયો દાડમમાં, અમને ખર્ચા કરવા છતાંય પણ સામે બહુ સારું ઉત્પાદન મળતું હતું અમને. પણ આ છેલ્લા બે વર્ષથી વધારે તકલીફ છે આમાં, જે મર રોગ પ્લસ તેલિયો. વીઘા દીઠ જુઓ ને બધું ખર્ચ કાઢતા અમને એક લાખ રૂપિયા જેવું હાથમાં આવતું હતું.
ખેડૂત મિત્રો, જો દાડમના પાકની વાત કરીએ તો સાબરકાંઠા એક વખત દાડમ માટે બહુ જ આગળ પડતું હતું. હાલના જ સમયમાં બનાસકાંઠા જિલ્લાની અંદર દાડમનો પાક વધુ છે, પણ સાબરકાંઠા જિલ્લાની અંદર પણ દાડમના પાકનું સારું એવું વાવેતર છે અને નવું વાવેતર પણ થયા રાખે છે. શરૂઆતના ગાળામાં જ્યારે એ લોકો દાડમના છોડ લાયા ત્યારે કલમો, કટકા કલમોથી વાવેતર કર્યું હતું, એટલે તેલિયા અને સુકારા જેવા રોગોના પ્રશ્નો થયા હતા. ત્યારે ખેડૂત મિત્રો, અમુક ખેડૂત મિત્રોએ દાડમ દૂર પણ કર્યા હતા, પરંતુ સારી જાતના એ લોકો ફરીથી કલમ લાવી અને વાવેતર કર્યું છે. જે આપ યાદ કરો છો એ પ્રમાણે મહેરપુરાની આસપાસનો વિસ્તાર છે, કિશોરગઢની આસપાસનો ઈડરને જે તાલુકાનો જે વિસ્તાર છે અને બીજા જિલ્લાઓમાં પણ, તાલુકામાં પણ ખાસ કરીને દાડમનું વાવેતર વધી રહ્યું છે. અને ખેડૂત મિત્રોને છેલ્લા બે ત્રણ વર્ષની અંદર જોઈએ તો ખૂબ સારા ભાવ મળી રહ્યા છે, કારણ કે દાડમ પ્રોસેસની અંદર પણ જતું હોય, દાડમના ખેડૂતોને ભાવ મળે છે. દાડમના પાકની અંદર મહેનત વધુ કરવી પડે છે બીજા પાકોની સાપેક્ષમાં, એટલા માટે પણ ઘણી વખત ખેડૂત મિત્રો પાછા પડતા હોય છે, કારણ કે સતત એની અંદર કાળજી રાખવી પડતી હોય, એની અંદર સૂટ નીકળતા હોય દૂર કરવા પડતા હોય, એની અંદર કટિંગના પણ રેગ્યુલર ધ્યાન રાખવું પડતી હોય ત્યારે તમે બહાર મેળવી શકતા હોય છે. આ બાબતે જો જોઈએ તો ખેડૂત મિત્રો દાડમ પાકોની અંદર પણ સારી એવી આવક મેળવતા થયા છે.
રાજ્યમાં સતત હાર્ટ એટેકની ઘટનાઓમાં વધારો જોવા મળી રહ્યો છે, જ્યારે નાની ઉંમરના લોકોમાં હાર્ટ એટેકની ઘટનાઓ વધી રહી છે. આ વચ્ચે સુરતના બારડોલીમાં પણ હાર્ટ એટેકથી વધુ એક યુવાનના મૃત્યુના સમાચાર સામે આવ્યા છે. બારડોલીના માલીબા કોલેજના ત્રીસ વર્ષીય પ્રોફેસરનું હાર્ટ એટેકથી મૃત્યુ થયું છે. સુરતના બારડોલીના માલીબા કોલેજમાં ક્રિકેટ રમતી વખતે પ્રોફેસર ઋષભ શાહને હૃદય હુમલો આવ્યો હતો. તેઓ ઇન્ટર ક્લાસીસ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ક્રિકેટ રમી રહ્યા હતા. આ દરમિયાન ક્રિકેટ રમતી વખતે ગ્રાઉન્ડ ઉપર જ હાર્ટ એટેક આવ્યો હતો, જે પછી તેમને તાત્કાલિક હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, પરંતુ તેમને તાત્કાલિક સારવાર મળે તે પહેલા જ રસ્તામાં પ્રોફેસરે જીવ ગુમાવ્યો હતો. ઋષભ શાહ માલીબા કોલેજના બાયોટેક ડિપાર્ટમેન્ટમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવી રહ્યા હતા. તેઓ મૂળ માંડવીના રહેવાસી હતા, ત્યારે અચાનક આવેલા હાર્ટ એટેકના કારણે પરિવાર અને કોલેજના લોકોમાં શોક પ્રસરી ગયો હતો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ Gujarat ની મુલાકાતે પહોંચ્યા હતા, ત્યારે અમિત શાહે વિવિધ વિકાસના કાર્યોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં કલોલમાં સ્વામિનારાયણ મેડિકલ કોલેજનું લોકાર્પણ કર્યું હતું. ત્યારે આ મેડિકલ કોલેજ અત્યાધુનિક સુવિધાઓથી સજ્જ પણ છે, જેનું એકસો પચાસ કરોડના ખર્ચે નિર્માણ પણ થયું છે. આ મેડિકલ કોલેજનું ખાતમુહૂર્ત પણ અમિત શાહે કર્યું હતું, જ્યાં અમિત શાહે સંબોધન કરતા જણાવ્યું હતું કે અહીંયા આવનારા દિવસોમાં એમડી પીજી અભ્યાસક્રમ પણ શરૂ કરવામાં આવશે. ત્યારે વડાપ્રધાન NarendraModi ની આગેવાનીમાં મેડિકલ ક્ષેત્રે ખૂબ જ વિકાસ કર્યો છે.
સ્વામિનારાયણ વિશ્વમંગલ ગુરુકુલ સ્વામિનારાયણ ભગવાનના સંદેશ સર્વજીવ હિતાવ એના અનુસરણ કરી આજ અહીંયા Swaminarayan Institute of Medical Science and Research એના નવા મકાનનું ઉદ્ઘાટન કરવા માટે મને બોલાયો. એ પુણ્ય કાર્ય જે આજુબાજુના પચાસ ગામમાં ઘરે ઘરે જઈ માંદાઓને શોધી, બીમારોને શોધી એમને સાજા કરવા, કુપોષિત બાળકોને શોધી એની ભોજનની વ્યવસ્થા કરવી અને પાંચસો લોકોને હોસ્પિટલની અંદર બધા જ પ્રકારની સુવિધાઓ આપવાનો જે ઉપક્રમ છે એના માટે હું એ સ્વામિનારાયણ ગુરુકુલના સૌ સ્વામીઓને મનથી પ્રણામ કરી ધન્યવાદ. સ્વામિનારાયણ ભગવાન છપૈયામાં જન્મ્યા, Gujarat ને કર્મભૂમિ બનાવી ને Gujarat ની અંદર પોતાના હાથથી નવ મંદિરો સ્થાપ્યા અને એક મહાન પરંપરા ઊભી કરી. આટલા વર્ષોમાં કરોડો લોકોને વ્યસન મુક્તિ, દરેક ઘરમાં ભક્તિના સંસ્કાર અને જીવનમાં સુચારુ રૂપે જીવન જીવવાની શિક્ષાપત્રીની શીખો પહોંચાડવાનું કામ સ્વામિનારાયણ સંપ્રદાય.
સુરતના ખટોદરામાં રહેતી અઢી વર્ષની બાળકીની માતાનું અવસાન થયું હોવાથી તેના પિતા રોજ પોતાની સાથે જતા હતા અને ભંગારનો વેપાર કરતા પિતા સોમવારે સાત વાગે સવારે દીકરીને લઈને ભંગારની લારી સાથે નીકળ્યા હતા. સવારે દસ વાગ્યાના અરસામાં પિતા પુત્રી જીત ઇન્ડસ્ટ્રીયલ સોસાયટી સામે આવેલી ખાડી કિનારે રાયકા સર્કલ પાસે પહોંચ્યા હતા, જ્યાં કોઈ કામ હોવાથી પિતા દીકરીને પોતાની લારી પાસે મૂકીને ગયા હતા. પિતા પરત આવતાની સાથે બાળકી ગાયબ થઈ ગઈ હતી. ખટોદરા પોલીસ સ્ટેશનમાં પિતાએ ફરિયાદ પણ નોંધાવી હતી. ત્યારે ખટોદરા અને પાંડેસરા પોલીસે ટીમ બનાવીને તપાસ પણ શરૂ કરી હતી. ચાલીસ જેટલા સીસીટીવી કેમેરા પણ ચેક કર્યા હતા અને બાતમીદારો કામે લાગ્યા હતા. ત્યારે પાંડેસરા પોલીસે પણ બાળકી સાથે આરોપી વિક્રમ બડેલાલ યાદવને ઝડપી પાડ્યો હતો. પકડાયેલ આરોપીની પૂછપરછમાં વિક્રમે બાળકી પોતાની દીકરી જેવી લાગતા લઈ ગયો હોવાની કબૂલાત પણ કરી હતી. ત્યારે ખટોદરા પોલીસે પણ ગુનો નોંધ્યો હતો અને વધુ તપાસ હાથ ધરી હતી.
आज सुबह खटोदरा पुलिस स्टेशन की हद में आकांक्षा हॉस्पिटल के पास में भंगार का काम करने वाले एक व्यक्ति ने, उसकी बेटी ढाई साल की उसके साथ में थी और सुबह सात बजे से दस बजे तक, दस बजे वो कहीं चला गया अपनी भंगार की लारी पे अपनी बेटी को छोड़ के, तो पीछे से बच्ची गायब हो गई। तो उसने खुद इधर उधर ढूंढा और उसके बाद में खटोदरा पुलिस स्टेशन में अप्रोच किया। खटोदरा पुलिस स्टेशन में सूचना मिलने के बाद में अलग अलग टीमें बना के आसपास के सी सी टी वी चेक करवाए, सारे बातमीदार हैं, लोकल जो लोग हैं, लोकल व्हाट्सएप ग्रुप है, उन सभी में बच्चे का बच्ची का फोटो जो है वो शेयर किया गया। जो बच्ची को ले जाने वाला आरोपी था उसका फोटो सी सी टी वी से लेके वो शेयर किया गया। तो ये टीम ने मेहनत करने के बाद में कंट्रोल रूम के सारे फुटेज चेक करने के बाद में बच्ची को पांडेसरा की हद से रिकवर किया गया और ले जाने वाला आरोपी जो है विक्रम बड़ेलाल यादव, ये पंचवटी सोसाइटी एल I जी आवास पांडेसरा में रहता है और छुटक मजदूरी का काम करता है, मूल रूप से यू पी का रहने वाला है। तो आरोपी को अभी कस्टडी में लिया है, बच्ची को रिकवर किया है और बच्ची को मेडिकल करवाने के लिए सिविल हॉस्पिटल में अभी रेफर किया है।
લોકસભાની ચૂંટણીની જાહેરાતને ગણતરીના દિવસો બાકી છે ત્યારે રાજકીય પક્ષો ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી રહ્યા છે. ત્યારે પંચમહાલ જિલ્લા સહિત રાજ્યની તમામ લોકસભાની બેઠકો ઉપર સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી. ત્યારે પંચમહાલ લોકસભા બેઠકની વાત કરવામાં આવે તો પંચમહાલમાં લોકસભા બેઠક માટે ભાજપે દાવેદારો બાબતે સેન્સ લીધી હતી અને નિરીક્ષકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ, સંગઠનના હોદ્દેદારો, અપેક્ષિત કાર્યકર્તાઓ પાસેથી દાવેદારોના નામ અને સેન્સ મેળવી હતી.
પંચમહાલ લોકસભા બેઠક પર ત્રીસથી વધુ લોકોએ સેન્સ પ્રક્રિયા દરમિયાન ઉમેદવારી નોંધાવી છે. ખાસ કરીને જેમની નામ પર મહોર લાગી શકે છે તેમાંના મુખ્યત્વે Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડ, ચાલુ સાંસદ રતનસિંહ રાઠોડ, પૂર્વ ધારાસભ્ય જિગ્નેશ સેવક તેમજ સમસ્ત Gujarat બ્રહ્મ સમાજ Gujarat પ્રદેશના ઉપપ્રમુખ શૈલેષભાઈ ઠાકર. તેમના ઉપરાંત અન્ય ચહેરાની વાત કરવામાં આવે તો કલોલના મીનાક્ષીબેન પંડ્યાનું નામ પણ ચર્ચાઈ રહ્યું છે.
પાર્ટીની પ્રક્રિયા મુજબ ગોધરા લોકસભા માટે આજે કમલમ ખાતે સેન્સ પ્રક્રિયા ચાલી રહી છે. હું પોતે પંચમહાલ જિલ્લા લોકસભાના મત વિસ્તારમાં પ્રજાની સેવા ખૂબ કુશળતાથી કરી છે. આજે પણ ઉમેદવારી મેં નોંધાવી છે અને મને આત્મવિશ્વાસ છે, પ્રદેશ નેતૃત્વ અને રાષ્ટ્રીય નેતૃત્વ જે નિર્ણય કરે મને શિરોમાન્ય.
પંચમહાલના લોકોમાં જે નામ ચર્ચાઈ રહ્યું છે તે મુજબ નિર્વિવાદ હકીકત છે કે ભાજપના ટિકિટના રાજકારણમાં જેમનો દબદબો હંમેશા રહ્યો છે તેવા દિગ્ગજ નેતા, સહકારી આગેવાન, શહેરના ધારાસભ્ય અને Gujarat વિધાનસભાના ઉપાધ્યક્ષ જેઠાભાઈ ભરવાડે મુખ્ય ઉમેદવારોમાં ઉમેદવારી નોંધાવી છે. પણ જો તેઓ ઉમેદવારી ન કરે તો તેમનો અંગુલી નિર્દેશ પણ બહુ જ મહત્વનો ગણી શકાય. ત્યારે શૈલેષભાઈ ઠાકર તેમના ખૂબ જ નજીકના ગણાય છે. એટલું જ નહીં પણ ગોધરાના ધારાસભ્ય સી કે રાઉલજીના પણ તેઓ રાજકીય રીતે ખૂબ જ નજીક છે. ત્યારે આવનારો સમય જ બતાવશે કે પંચમહાલ લોકસભાના ઉમેદવાર કોણ હોઈ શકે. ઇન્દ્રવદન પંડ્યા, Nirmana News, મહીસાગર.
આગામી ચૂંટણીને લઈને ઉમેદવારોની પસંદગી માટેનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. ભાજપ દ્વારા ઉમેદવારોની પસંદગી માટે Gujarat માં સેન્સની પ્રક્રિયા પણ શરૂ કરવામાં આવી છે. ત્યારે પાટણ લોકસભા સીટ ઉપર ઉમેદવારની પસંદગી માટે સેન્સની પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી અને જે પાટણ ભાજપ કાર્યાલય ખાતે કરવામાં આવી હતી, જેમાં વલ્લભભાઈ કાકડિયા, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દુબલ જે પ્રદેશ મંત્રી છે, ત્યારે સીમા મોહેલ જે પ્રદેશ મહિલા મોરચાના મહામંત્રી પણ છે, તેમની ઉપસ્થિતિમાં સેન્સ પ્રક્રિયા ધરવામાં આવી હતી, જેમાં જૂના જોગીઓએ પણ આ સેન્સ પ્રક્રિયાની લાઈનોમાં જોવા મળ્યા હતા. તો સાથે સાંસદ ભરતસિંહ ડાભીએ પણ દાવેદારી નોંધાવી હતી.
આજે પાટણ ખાતે ભારતીય જનતા પાર્ટીના નિરીક્ષકોએ જે જે વિસ્તારમાં ઉમેદવારી નોંધાઈ છે એવા ઉમેદવારોને સાંભળ્યા અને પાર્ટી નિર્ણય કરશે. હા, મેં ઉમેદવારી નોંધાઈશ, ચૂંટણી લડીશું અને સાત લાખ મતોથી વધુ મતોથી જીતીશું.
શહેરમાં છેલ્લા ચાલીસ વર્ષથી ડૉક્ટર તરીકે હું પ્રેક્ટિસ કરું છું. કેન્સરનો ખાસો અનુભવ હોવાને કારણે લોકસેવા કરવાની ખૂબ તક મળી છે. પ્રેક્ટિસ સાથે સાથે લોકસેવાનો અને જનસંપર્ક ખૂબ મેં કર્યો છે. બહોળો જનસંપર્ક ધરાવું છું. ભાજપ એવી પાર્ટી છે, દરેક સમાજને રિપ્રેઝેન્ટ કરે છે, દરેક અવયવો રિપ્રેઝેન્ટ કરે છે. એટલે મોદી સાહેબના વડપણ હેઠળ મારે કામ કરવાની ખૂબ જ ઈચ્છા છે. હવે મારી જવાબદારી, સંસારિક જવાબદારી પતી ગઈ છે, એટલે મને એમ થાય કે હવે આગળની લાઈફ સારા કાર્યો કરીને આગળ નવા નવા ભવનું પાથું બાંધું એવી મારી ઈચ્છા છે. અને મોદી સાહેબ વડપણ હેઠળ કામ કરવાની ખૂબ ઈચ્છા છે. જો પાર્ટી તક આપે તો હું ચોક્કસ સહજ સ્વીકારીશ અને એમાં ચોવીસ કલાક ઇન્વોલ્વ રહીશ. ભાજપ સાથે જ્યારથી સમજણો થયો ત્યારથી ભાજપ સાથે, બીજી પાર્ટીનું નામ નથી યાદ આવતું. પાર્ટી ટિકિટ આવે તો પાંચેક લાખ વોટથી જીતું.
દ્વારકામાં યાત્રાધામ બેટ દ્વારકાથી અમરેલી સુધીની બે એસટી બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. ભાજપના આગેવાન સહદેવસિંહ પબુભા માણેક, પૂજારીઓ અને એસટી વિભાગના સ્ટાફની હાજરીમાં બે એસટી બસોને લીલી ઝંડી આપવામાં આવી હતી.
કૃષ્ણ ભક્તો માટે ખૂબ જ સારા સમાચાર છે. આપણે બધા જાણીએ છીએ કે આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી જે સુદર્શન સેતુ ઓખા અને બેટ દ્વારકાને જોડતું છે, એમનું હમણાં જ ઉદ્ઘાટન કરીને ગયા છે. તો કૃષ્ણ ભક્તો માટે Gujarat એસટી બસની અહીંયા આજથી શરૂઆત કરવામાં આવેલી છે. તો દરેક કૃષ્ણ ભક્તો હવે આ સુદર્શન સેતુ એટલે બ્રિજ ઉપરથી સરકારી બસોમાં આવજાવ કરી શકશે, જેને આજે લીલી ઝંડી આપી અને શુભ શરૂઆત કરી છે.
ડીસામાં બે માસ પહેલા સ્વર્ગવાસ થયેલા એક યુવકના નામે લોન પર મોટરસાયકલ ખરીદવાની ઘટના સામે આવી છે. મૃતકના પરિવારના સભ્યોને ત્યારે ખબર પડી કે જ્યારે મોટરસાયકલની આરસી બુક પોસ્ટ મારફતે તેમના ઘરે આવી છે, ત્યારે પરિવાર આ મોટરસાયકલ કોના દ્વારા કોણે ખરીદી છે તે અંગેની તપાસ પણ તપાસની માંગ કરી રહ્યો છે.
પ્રકાશજી શાંતિજી ઠાકોર, તેમનું મૃત્યુ ત્રેવીસ બાર વીસ ત્રેવીસના રોજ થયેલ. એમના નામે આ કોઈએ બાઇક લીધેલ છે. બાઇક પાંચ બે વીસ ચોવીસના રોજ ઘરે ચોપડી આવી, એના પછી ખબર પડી કે આ કોઈએ લોન લીધી છે, બાઇક લીધું છે. એના ઉપર ખબર પડી, ઘરે ચોપડી આવી એટલે બેબલીએ મને જાણ કરી અને એ ચોપડી મેં આ પત્રકાર ભાઈઓને કીધું, એટલે પત્રકાર ભાઈઓએ મારી મદદ કરી અને મેં એમને જાણ કરી કે આનું શું કરવાનું, શું નથી કરવાનું, એમનું નિકાલ કરો, શ્રી સરકારને જાણ થાય એવું.
Gujarat ના નંબર વન ગણાતા ગોંડલ માર્કેટ યાર્ડમાં ઘઉંની પુષ્કળ આવક નોંધવા પામી છે. ત્યારે Gujarat ના નંબર વન ગણાતા યાર્ડમાં ઘઉંની પુષ્કળ આવક થતા રોજની પંદરથી વીસ હજાર બોરીની આવક નોંધાઈ છે, જેને લઈને રોડની બંને બાજુ બેથી ત્રણ કિલોમીટરની લાંબી કતારો પણ જોવા મળી હતી. સૌરાષ્ટ્રભરના વિવિધ સેન્ટરોમાંથી ખેડૂતો ઘઉંના વેચાણ કરવા માટે ગોંડલ યાર્ડમાં આવતા જગ્યાના અભાવના કારણે ઘઉંની આવક હાલ પૂરતી સ્થગિત કરવામાં આવી છે. ત્યારે યાર્ડમાં અઢળક આવક થતાં ઘઉંની હરાજી કરાતા હરાજીમાં વીસ કિલોના ભાવ ચારસોથી લઈને છસો પચાસ બોલાયા હતા. અત્રે મહત્વનું છે કે સૌરાષ્ટ્રભરમાંથી ખેડૂતો પોતાનો માલ વેચવા માટે ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આવતા હોય છે.
ગોંડલ માર્કેટ યાર્ડની અંદર નવી સિઝનની દરેક જણસીઓની પુષ્કળ પ્રમાણમાં આવક થાય છે. ખાસ કરીને આ સિઝનમાં ઘઉંની આવક હાલ પુષ્કળ પ્રમાણમાં થઈ રહેલ છે. ગઈકાલે આવક શરૂ કરવામાં આવેલી હતી. બંને બાજુ બેથી ત્રણ કિલોમીટરની ઘઉંની લાઈનો લાગેલી હતી. ઘણા બધા વાહનોની આવેલા હતા અને વીસ કિલોના ભાવ જોઈએ ઘઉંના નવી સિઝનમાં તો ચારસોથી માંડીને સાડા છસો સુધીના ભાવ છે. અને હાલ જગ્યા ન હોવાથી માર્કેટ યાર્ડની અંદર ઘઉંની આવક બંધ કરવામાં આવેલ છે અને પંદરથી વીસ હજાર ગુણીની ઘઉંની રોજની આવક છે અને હજી આવતા દિવસોમાં આવક વધશે એવી સો ટકા અમને ખાતરી છે. સૌરાષ્ટ્રના અન્ય જિલ્લાઓમાંથી ગોંડલ માર્કેટ યાર્ડની અંદર પુષ્કળ પ્રમાણમાં દરેક જણસીઓની આવક થાય છે.
વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ Gujarat ના દ્વારકામાં બનેલા સુદર્શન સેતુનું ઉદ્ઘાટન કર્યું હતું. ત્યારે આ પુલ ઓખા મેનલેન્ડ અને બેટ દ્વારકા ટાપુને જોડે છે. સિગ્નેચર બ્રિજને તૈયાર કરવામાં લગભગ નવસો ને એંસી કરોડ રૂપિયાનો ખર્ચ પણ થયો છે. બે પોઈન્ટ બત્રીસ કિલોમીટરની લંબાઈ સાથે તે ભારતનો સૌથી લાંબો કેબલ સ્ટેડ બ્રિજ છે. આ ફોર લેન સિગ્નેચર બ્રિજની બંને સાઈડ અઢી મીટરનો પેડેસ્ટ્રીયન કોરિડોર પણ બનાવવામાં આવ્યો છે, જેને આસ્થાનું સેતુ નામ આપવામાં આવ્યું છે. યાત્રાધામ બેટ દ્વારકામાં સુદર્શન બ્રિજ ઓપનિંગ બાદ પાર્કિંગમાં વાહનોનો ધસારો પણ જોવા મળ્યો છે. તો બ્રિજ બન્યા બાદ બ્રિજ ઉપર ટ્રાફિક જામ પણ જોવા મળ્યો હતો. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના બ્રિજ ઓપનિંગ બાદ પ્રવાસીઓની સંખ્યા પણ વધી છે, જેમાં અનેક લોકો બ્રિજ ઉપર વાહનો ઊભા રાખીને સેલ્ફી લેતા પણ નજરે જોવા મળી રહ્યા છે.
હું ફર્સ્ટ ટાઈમ અહીંયા બેટ દ્વારકા ફરવા આવી છું અને કાલે જ આ જે બ્રિજ છે એનું ઉદ્ઘાટન થયું છે, તો અમે અહીંયા આવીને બહુ જ ખુશ થયા છે. બેટ દ્વારકા એકદમ ઇઝીલી અવાયું છે. પહેલાં બોટ બોટ દ્વારા આવવામાં આવતું હતું, પણ અત્યારે જે આ પુલનું નિર્માણ કર્યું છે એનાથી બહુ જ સારું થઈ ગયું છે ઇફેક્ટ, અને ઇઝીલી આવી શકીએ છીએ. અને અત્યારે અહીંયા બહુ જ સારી સિચ્યુએશન છે, એટલે સારી સેલ્ફીઝ ને ફોટાઝ ને બહુ જ સારી રીતે લઈ શકાય એવું છે. ને બેટ દ્વારકામાં ઇઝી એપ્લિકેશન થઈ ગયું છે આવવા જવા માટે.
ગીર સોમનાથના ભાલપરા આહિર સમાજ આયોજિત અગિયારમાં સમૂહ લગ્નમાં કુલ છવ્વીસ જેટલી દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. સમાજમાં કુરિવાજો, ખોટા ખર્ચ અને દેખાદેખીથી દૂર રહીને દરેક સમાજ સમૂહ લગ્ન તરફ આગળ વધીને એક સુંદર આશયથી આયોજન કરવામાં આવ્યું હતું. આ વર્ષે મા બાપ પોતાના ઘરે ન કરી શકે એવા શાહી સમૂહ લગ્ન વાલપરાના સરપંચ અને જિલ્લા પંચાયતના સભ્ય એવા વિક્રમ પટાટના માર્ગદર્શન હેઠળ આયોજિત કરવામાં આવ્યા હતા, જેમાં આ વર્ષે છવ્વીસ જેટલી નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. આ કાર્યક્રમમાં તલાલાના ધારાસભ્ય ભગવાનભાઈ બારડ, પૂર્વ ધારાસભ્ય રાજશીભાઈ જોટવા સહિત સામાજિક અગ્રણીઓ અને સામાજિક અગ્રણીઓની સાથે સાથે તમામ લોકો પણ ઉપસ્થિત જોવા હતા.
અને આજે ઘણા વર્ષોથી અમે આહિર સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરીએ છીએ, પણ અમે એક અનોખા સમૂહ લગ્ન છે અને આ અગિયારમા સમૂહ લગ્ન છે અમારા. અનોખા એટલા માટે છે કે અમે જ્યારે સમૂહ લગ્નની શરૂઆત કરી ત્યારથી ખોટા ખર્ચા અને ખોટા રિવાજો, કુરિવાજો અને સદંતરપણે આહિર સમાજે ત્યજી અને એમાં અમે જે ઘરે કોઈને ચા પણ નહીં પીવડાવવાનો, ઘરે કોઈ ખર્ચો નહીં કરવાનો અને આખા ગામના સમૂહ લગ્ન એક જ જગ્યાએ દાંડિયા રાસથી માંડીને સાંજીતા ગીતથી માંડીને મંડપ રોપણથી માંડીને બધું સમાજમાં જ કરવાનું અને સમાજમાં સમૂહમાં કરવાનું. અને સમૂહ લગ્નનો સાચો હેતુ જ્યારે આજે અગિયાર વર્ષ પહેલાં માનનીય વડીલ મુરબ્બી શ્રી જશુભાઈએ પણ કીધેલું કે સાચા સમૂહ લગ્ન તો ભાલપરાએ કર્યા છે અને ત્યારથી એક આખા સમાજમાં અને એક શરૂઆત થઈ અને એ સમૂહ લગ્ન અનોખા સમૂહ લગ્ન એક સમાજે સ્વીકાર્યા.
હાલો બહેનો ભાઈઓમાં કોઈ પણ જમવામાં બાકી હોય તો ઝડપથી જમવા માટે પધારે, જેથી કરીને આપણો પ્રસંગ ટાઈમસર પૂર્ણ કરીએ, નહીતર પછી ભોજનાલય બંધ કરવામાં આવશે.
અત્યારે જુદા જુદા ગામોની અંદર પણ આ આ અમારી જે પ્રણાલિકા.
એટલે ઝડપથી.
લોકસભા ચૂંટણી અગાઉ Gujarat કોંગ્રેસને મોટો ફટકો લાગ્યો છે. કોંગ્રેસના દિગ્ગજ નેતા પૂર્વ મંત્રી નારાયણસિંહ રાઠવા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તેઓની સાથે તેમના પુત્ર સંગ્રામસિંહ રાઠવા પણ ભાજપમાં જોડાયા છે. યુપીએ સરકારમાં નારાયણ રાઠવા કેન્દ્રીય મંત્રી પણ રહી ચૂક્યા છે.
ના, એવું તો કંઈ છે નથી. અને ઘણી વખત અમારી રજૂઆતો પણ હતી સંગઠનમાં ફેરફારમાં, એ થઈ નહીં. એટલે પછી મેં કીધું ઘડે ઘડે કેટલી વખત કહેવાનું, એટલે અમે નિર્ણય લીધો આ બાજુ કેડર બેઝમાં બીજેપીમાં જોડાવાનું.
હું મિત્રો આપને એટલા માટે કહું છું કે આપ જ્યારે જોડાઓ છો ત્યારે આપને કદાચ કોઈ પ્રશ્ન પૂછે કે આટલા વર્ષ તમે કોંગ્રેસમાં હતા, આજે ભાજપમાં કેમ જોડાયા છો, ત્યારે તમે અમને એમ કહી શકો કે સર્વાંગી વિકાસની વ્યાખ્યા શું હોઈ શકે. સર્વાંગી વિકાસમાં દરેક સેક્ટરના લોકોને મદદ મળે, એને દરેક પ્રકારનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર એને મળે, ગામો ડેવલપ થાય, ગામ તૂટતા બચે. સંયુક્ત ફેમિલીમાં ગામમાં બધા લોકો રહે છે જે સુખી હતા એ આજે એકના બે ઘર બે ચૂલા થવાને કારણે એમનો ખર્ચ પણ વધે છે, એના કારણે એમના મન પર ઉદ્વેગ પણ રહે છે, મા બાપથી અલગ રહેવું પડે છે અને મા બાપને દીકરાઓથી અલગ રહેવું પડે છે. એના કારણે જે સમસ્યાઓ, સામાજિક સમસ્યાઓ થાય છે એને પણ મોદી સાહેબે હલ કરી છે. ચાર કરોડથી વધુ લોકોને મોદી સાહેબે ઘર આપ્યું છે. પોતાનું ઘર, પાકું ઘર બને એ દરેક વ્યક્તિની ઈચ્છા હોય છે. આ દિન સુધી કોઈ કરી શક્યો નથી. મોદી સાહેબે ચાર કરોડ લોકોને પોતાનું ઘર આપ્યું અને આવનારા દિવસોમાં એ દરેક આ દેશમાં વસતા દરેક લોકોને પોતાનું ઘર હોય એના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે. એટલા માટે તમે ભારતીય જનતા પાર્ટીમાં આવ્યા છો એ વાત તમે ઠોકીને કહી શકો છો કે આવું નેતૃત્વ જ્યારે દેશને મળતું હોય, આ દેશના નેતૃત્વ સાથે એનો ફાયદો આપણા Gujarat ને મળે, આપણા દરેક શહેરોને મળે, એમાં તમારો પણ ભાગ હોય, તમારો પણ સહયોગ હોય. અને એટલા માટે તમે આજે ભારતીય જનતા પાર્ટી સાથે જોડાવ છો. હું આપ સૌનું સ્વાગત કરું છું.
તો અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.